હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. I hope બધા મજામાં છો, મસ્ત હશે. બધાને જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. દેખો દોસ્તો, સવારના કેટલા થયા છે? 9:30. અને અત્યારે છોકરાઓને રિસેસ પણ પડી ગઈ. અને આજે દેખો દોસ્તો, જ્યાં સુધી કેવું છે, અમારે ત્રિશુ અત્યાર સુધી સૂતી છે, એટલે મેં કીધું ચલો ને થોડી બહુત વાત કરી લઉં. કેમ કે અત્યારે હું સવારમાં નાસ્તો કરીને આવી. નાસ્તો શું છે? સેવસળ, બન અને સેવ ઉસળ. કેમ કે અમારે તો રોજ અલગ અલગ નાસ્તો હોય, એટલે ખાવાનું તો નાસ્તો તો બહુ સારો હોય છે. કોઈ દિવસ બધું જે બહારનું હોય ને એ બધું અંદર તો હોય જ છે, મસ્ત આવે છે. અને આજે અમારે ત્રિષા ખબર નહીં કેમ સૂતી જ છે, કે જાણે એને સ્કૂલમાં જવાનું નથી, એવી રીતે મસ્ત આરામથી સૂઈ. બૂમ તો પાડું છું પણ ઉઠી નહીં. હવે હું એને થોડી વાર રહીને પછી રેડી કરીશ સ્કૂલ જવા માટે. અને હું બી નાસ્તો કરીને આવી ગઈ ને એટલે મેં કીધું છે કેમેરો ઓન અમારા રૂટીનનું ચાલુ કરું કે શું અત્યારે હું કરી રહી છે. અત્યારે તો કિશુ, ઊભી થઈ ચાલી બેટા. એ સૂતી છે. બહુ અઘરું ના હેલે. કંઈ ને કંઈ તો તકલીફ તો રહેવાની જિંદગીમાં. તો કેટલું પણ આપણે આમ ખુશ રહેવાનો પ્રયત્ન કરીએ પણ ક્યારેક મનમાં કેવું છે, કંઈ ને કંઈ આમ એ થઈ જ જાય. જુઓ ને, અમારે હવે એને ઉઠાડીશ. ત્રિશુ, ઊભી થાય તો બેટા. પંખા ચાલે છે, કેમ કે એસીમાં તો બહુ ઠંડુ લાગે, એટલે અમે તો એસીમાં નહીં સૂતા. દેખો ગાઈસ, આજે અમારે સ્કૂલ માટે બધું મોડું થઈ ગયું છે અને ત્રિષા જ અત્યારે ઉઠી, એટલે હવે એ રેડી થશે ને નાવા ગઈ છે. હવે જોઈએ, મોડું તો થશે 10-15 મિનિટ, કેમ કે આજે એ ઉઠી 10 વાગ્યે. હું ક્યારની બૂમ પાડી પણ નહીં ઉઠી, એટલે આજે અમારે સ્કૂલ જવામાં લેટ થશે. અને હું રેડી કરી દઉં. છોકરા છે, ઊંઘ તો કેવું છે, કોઈને ના વાલી હોય, હર કોઈને વાલી હોય. મારે તો શું તો હજુ બહુ આળસુ બાપા.
જો હવડે નાય છે, એ બી અડધો કલાક તો નાવામાં કરશે. પછી હજુ નાસ્તો કરવાનો બાકી છે, એટલે નાસ્તો કરશે, પછી જઈએ. હા.
કલર સ્કૂલ કામ લાગે.
શું?
સ્કૂલ ચોક્યા.
મેં ચોપડા ઉચકું નહીં, એ તારે ઉચકવું પડશે, કેમ કે તું બધું ખોટે ખોટું ભરીને જાય છે. આટલો બધો થેલામાં કેમ આટલું બધું લઈ જાય છે પણ? હે, આટલું બધુંનું શું જરૂર પડે છે ત્યાં તું એટલું બધું ભરીને જાય છે? લે ચાલ જલ્દી ત્રિષા, માથું ઓઢ, ટાઈમ થઈ ગયો છે. દેખો દોસ્તો, સ્કૂલ છૂટી ગઈ, ફ્રી થઈ ગઈ. મારો બી ટાઈમ પૂરો થાય બેસવાનો, એટલે હું પણ થાકી જાઉં, એટલે આવી જાઉં છું રૂમમાં અને જઉં તમારી જોડે વાત શેર કરવા બેસી જાઉં. ક્યારેક ક્યારેક છે ને કંઈ સમજ નહીં પડતી, શી ખબર કઈ વસ્તુ કોઈ દિમાગમાં પેલું કંઈ તમ કાંઈ આમ ખ્યાલ જ ના આવે, એવું થઈ જાય ક્યારેક તો, સાચે કહું. અને એટલે જ હું જેવી છું એવી જ રીતે હું સમજ નહીં પડતી કેમ શું છે શું નથી, કેમ કંઈ રસ્તો નથી દેખાતો, એ નથી સમજ પડતી. હર કોઈ વસ્તુમાં હર કોઈ વસ્તુ એમ વાંચવા બેસું તો બી મોરલ ડાઉન. એ નથી સમજ પડતી કે યાર એવી તો કઈ ટ્રીક અપનાવું કે યાર મેં વાંચવામાં મન લગાવું. કાંઈ ને ક્યાંય ખોવાઈ જાય. જ્યારે પણ એકલી બેઠેલી હોય ને એટલે કાંઈ ક્યાંથી ક્યાંય ખોવાઈ ગયેલી હોય. કેમ કે ત્રિષા તો સ્કૂલે જતી રહી, પછી હું આખો દિવસ તો એકલી જ હોઉં, સોફા પર બેઠેલી હોઉં. સોફા પર બેસી રહું એટલે થોડી વાર આમ શું કહેવાય, કંઈ ભણવા કરવાનું હોય સારું એ જોઉં, કાં તો ભગવાનનું હું જોતી હોઉં બસ. એટલે કોઈ અજીબ અજીબ નહીં. એટલે તો હું સવાર સાંજ ભગવાનનું પણ એટલી પ્રે પણ કરું કે કંઈ માઇન્ડ એક દિશા તરફ જાય, નહીં આમ દિશા નહીં આમ દિશા નહીં દેખાય. એ ઘણી ચિંતિત રહું કોઈ વખત, એટલી ચિંતિત રહું ને કે મારું રહસ્ય હું ખુદ જ જાણું છું. ખબર નહીં પડતી કેમ આવું. જાણું છું કે ઘણું આમ ભૂલો તો બધાને થાય ભાઈ, હર કોઈ વસ્તુની થાય ભૂલો, એવું નહીં કંઈ મારે જ થઈ જાય છે એવું થાય. મારે થોડું કેવું છે આમ ક્લિયર રહેવાવાળી અને જવાબદારી પણ એવી એજમાં ઉઠાવીને કે કંઈ સમજ નહીં પડે. હું ને એ મારી છોકરી છે એ તો કેટલું બહુ વરસથી આમ મને અવાજ, કેમ કે એ 1.5 વર્ષનું હશે ત્યારના અમે આવી રીતે હોસ્ટેલમાં તો રહું છું, તો બી ઘણી વખત પણ કેવું માઇન્ડ નહીં સમજ. હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું કે બસ એક વખત જિંદગી સરસ મળી છે તો પહેલાં તો આપણે ભણતા હોય ને ત્યારે એમાં બરોબર ભણવામાં ધ્યાન દઈ લેવાનું. અત્યારે હું બી એટલી પસ્તાવું છું ને કે એની કોઈ સીમા નહીં. બહુ જ પસ્તાવું છું, હર કોઈ ચીજ વસ્તુમાં બહુ પસ્તાવું છું. જ્યારે ભણતા હોય ને ત્યારે જ મનને બહુ સરસ રાખવાનું, ભણવામાં વ્યવસ્થિત ભણી લેવાનું. બાકી તો ત્રિશુએ મને બુટ્ટી આપી ગઈ છે. બહુ અઘરું લાગે છે મને તો, પણ હવે શું કરવું, અઘરું ન હોય આસાન તો કરવું જ પડશે, એનો કોઈ છૂટકો જ નથી. મનમાં ને મનમાં લઈને બેસી રહીશ તો હું નહીં મેળ પડે. એને તો જાતે જ સોલ્યુશન લાવવું પડે, સોલ્યુશન એ જાતે કરવું પડે. જો થોડું ઘણું છે, આ છે એવી રીતે જોબ છે ચાલુ, એવી રીતે જોબ ચાલુ રાખવાનું, બીજું તો હું. પણ ગવર્મેન્ટ હોય તો સારું આપણને કોઈ સારી. હા, બાટલ મારે જોઈએ. એટલે વારંવાર એક જ પોઈન્ટ હું ઘણી વખત ભૂલતી જ હોઉં છું કે લાઈફમાં છે ને આપણે પહેલાં ભણી જ લેવાનું, હર કોઈ વસ્તુમાં હારવાનું તો નહીં જ. દુઃખ છેલ્લે વેઠવાનું, મજૂરી કરીને ભણી લેવાનું, પણ ભણી જ લેવાનું, કાં તો ક્લાસ કરી દેવાનો વ્યવસ્થિત. એક વર્ષ આપણે વાંચવામાં સમય કાઢી દઈશું ને તો આપણે હરેક પરીક્ષા આપણે આરામથી પાસ કરી નાખીશું. પણ વાંચે નહીં તો શું મેળ પડે? હું તો બહુ વર્ષથી આમ એકલી રહીને ભણવાનું બધું જ ચાલુ રાખ્યું. પ્લસ કેવું છે, આવા ક્લાસીસ તો નહીં જોઈન કર્યા, હા, તો મારા જે ઓળખીતા હશે, સબસ્ક્રાઈબર હશે, કદાચ જોતા હશે તો એમને ખ્યાલ જ છે. પણ હું તો બી અમારી સ્ટોરી એકમ વારંવાર કે હું યાર, હું બી આવી રીતે છે ને ઘણી વખત ખોવાયેલી રહું ને એટલે વિડીયોમાં કહેતી હોઉં કે ના યાર, કોઈ સારી જોબ હોય ને તો આજે પાછળની પણ ચિંતા ના કરી શકીએ, કેમ કે એક આપણી પાવર તો આવી જાય ને, ગવર્મેન્ટની ખુરશી પર બેઠા છે. હવે તો પ્રાઇવેટ તો કેવું છે, તો એ આપણે પ્રાઇવેટ જેવું છે. હવે તો આપણું ગમે ત્યારે એમ કહે કે જતા રહો તો જતું રહેવું પડે. મારે તો એવું નથી, એવું કોઈ દિવસ મારી જિંદગીમાં એવું ક્યાંય પણ નહીં, પણ આપણું ને એક ભય હોય છે. એ ત્રિશુ બોલીશ. એવી કડી પરીક્ષા લેવાય છે ને મારી કે એની કોઈ હદ નહીં. બહુ ખતરનાક કડી પરીક્ષા ચાલે કહેવાય. તો બી હારવાનું તો નહીં જ. વરસાદ બહુ જ ચડીને આવે છે એવું લાગે છે. હારીને શું કરે, હારીને શું કરીશ કહો? છોકરી છે એટલે ભણવા માટે તો એની મહેનત તો મારે શું કરવી પડશે. પછી હું જ એવી રીતે બેસી રહીશ તો છોકરુને શું ભણાવીશ? એટલે મારે તો એક જ કહું ને, આ રીઝન બી આ જ કે હું ઘણી વખત ગુમસુમ ગુમસુમ હોય ને એટલે આવી રીતે મેં કીધું ચાલ કોઈક આવે છે. દેખો ગાઈસ, હર કોઈ વસ્તુ આસાન નહીં હોતું, કંઈ પણ બધું બહુ મુશ્કેલ હોય છે. જેના પર જેવું વીતે ને એને જ હર કોઈ વસ્તુ રિયલાઇઝ થાય. અને જેને કેવું આવું જે પણ રિયલાઇઝ ના થાય લાઈફમાં, જે કોઈ અરે યાર એકલા હેન્ડલ કરી હોય, પ્લસ બધું જ જોયું હોય લાઈફમાં, એ જેને સક્સેસફુલી થઈ જાય એ બેસ્ટ. પણ જેને કેવું છે, વેઠવાનું આવે ને ક્યાં સુધી વેઠવાનું આવે એ તો ભગવાન જ જાણે. કે છે કે કર્મ, પણ કર્મ બી આપણું ઉપરથી કહેવાય છે, ભગવાન લખેલું થશે એવું કંઈ પણ, ત્યારે જ આજે તકલીફમાં છે એવું લાગે. દુઃખી તો છું, ઘણી દુઃખી છું. એવું નહીં કે નહીં દુઃખી, બહુ તકલીફમાં છું. પણ હું કેવું છે, બતાવતી નહીં, નહીં કેવું ગમે આ વસ્તુ.
હર કોઈ વસ્તુ હેન્ડલ કરવાનું બહુ કઠિન લાગે એમ. અને પાછી હું હોસ્ટેલમાં રહું એટલે તે વધારે ટેન્શન આવે કે ના કોઈ કશું જ નહીં. હોસ્ટેલમાં કેવું છે, હોસ્ટેલની જિંદગી જીવવાની, જેવી રીતે પહેલાં નાનપણથી ભણ્યા હોય એવી રીતે હોસ્ટેલમાં જિંદગી જીવવાની, એવી રીતે રહેવાનું. અને છોકરું કેવું છે, આ તો મારે તો નાનપણથી જ હોસ્ટેલમાં રહે છે એટલે એને પણ કોઈ આઈડિયા નહીં. બસ હોસ્ટેલની જિંદગી દેખાડી દીધી. હું બી જોઈ હતી નાનપણથી જ, પહેલાં ધોરણથી, પણ હવે મેરેજ કરીને હું હોસ્ટેલની જિંદગી જ જોવાની આપી દીધી. ભગવાન કરે કંઈ સારું થાય, હું તો એ જ પ્રાર્થના કરું, કોઈ સારો રસ્તો દેખાય, કંઈ પણ તકલીફ છે એને તકલીફને દૂર કરીને કોઈ સારો માર્ગ દેખાડે, એવી જ હું ઉઠીને હું ભગવાનને પ્રાર્થના કરું. કાં તો હું ખુદ બહુ આમ મનને મક્કમ કરું કે ના યાર, કંઈક કરું, વાંચું, ભણું. ભણવા તો ભણી લીધું, હવે વાંચવાનું જ છે. જેટલી ડિગ્રી લેવાની હતી એટલી તો લઈ લીધી, કેમ કે 12માવાળા એવો નોકરી લાગે છે અને ગ્રેજ્યુએશન કરીને પણ નોકરી મળવાવાળા મેળવી લે છે, એવું નહીં કે નહીં. પણ હવે એના પછી કેવું છે, એક્ઝામ એટલી આમ એ થઈ ગઈ છે કે જેટલું પણ તમે વાંચો ને એટલું પણ ઓછું છે, એવું છે. એટલે વાંચવામાં ફૂલ ધ્યાન દેવું પડે અને ફૂલ મહેનત કરવી, એટલી પણ કમી નહીં રાખવાની કે આપણે એની બીક રહી કે આ મેં પરીક્ષામાં પાસ થયા. તો હું કેવું છે, મહેનત સચ્ચે હું નહીં કરતી ઘણી વખત, કેમ કે ઘણી વખત હું રડ્યા જ કરતી હોઉં, ટેન્શન જ એટલી લેતી હોય. પણ રડું નહીં, અહીંયા શું રડીને કરવાનું, રડીને થોડું કંઈ આપણું સર થઈ જાય. આ તો કહાની કહેતી હોઉં કે યાર, કોઈ મારા જેવી હોય ને તો હું તો એવું જ કહું કે હરેક પ્રકારના માણસો પણ મળશે, જોવા મળશે બધું જ. પણ એક આપણું કરિયર ગોલ નક્કી કરી લેવાનો, ભણી લેવાનું અને મેરેજ કરે ત્યારે હોય ભણવામાં કે તો વ્યવસ્થિત ભણી જ લેવાનું. પછી કેવું પાછળથી આપણે આવી રીતે પસ્તાવાનો વારો આવે, જેવો અત્યારે હું પસ્તાઈ રહી છું. એટલે હું આ વીડિયો થ્રુથી કહું, મને ઓળખતા હશે, ગુજરાતીમાં છે એટલે હું કહેતી હોઉં છું. હા ભાઈ, મહેનત તો કરી લેવાની, ભણી લેવાનું, બાકી તો જિંદગી તો બધી બધું જ આવે. ચલ, હું હવે નાહીશ ધોઈશ, પછી પૂજા પાઠ કરીશ, પૂજા પાઠ કરીને પછી જમીશ, કેમ કે ત્રિષા 5 વાગે છૂટીને આવે ને એટલે કેવું છે, એ આવીને જમતી નહીં, એટલે એને વહેલા જમાડી દઈશ.
અમારો વીડિયો તમે લાઈક ના લાઈક તો કરતા જ નથી કોઈ, ખબર નહીં કેવો વીડિયો જોઈએ છે, પણ લાઈક તો નથી જ કરતા, શેર નહીં કરતા, સબસ્ક્રાઈબ નહીં કરતા. એક માતા એક દીકરીને બધા સપોર્ટ કરે તો બધાનું જે પણ મને લાઈક કરશે, શેર કરશે, સબસ્ક્રાઈબ કરશે, એ બધા બહુ જ સુખી થાય અને એટલા જીવનમાં પ્રગતિ કરે કે બહુ જ પ્રગતિ કરે. કેમ કે મને પણ એટલો તમે સપોર્ટ કરશો એટલે તમારો પણ હું સારો ઈચ્છીશ કે ના યાર, મને પણ એ મુકામ પર પહોંચાડી દીધું. આ પ્લેટફોર્મ પણ સારું છે એટલે સપોર્ટની પણ જરૂર છે અત્યારે, બહુ જ એટલે બહુ જ જરૂર છે, ખૂબ જ જરૂર છે. તો તમે મારા Reena Rathvaનો વીડિયો છે એને તમે જ્યાદાતર જ્યાદા શેર કરો અને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જેવું તેવું પણ કેવું શીખું તો છું અને એવી રીતે જ હું શીખીશ થોડું ઘણું આવી રીતે. બસ આ પણ પ્લેટફોર્મ એવું આપણે સારા સારું બનાવવાનું, કોઈ વ્યવસ્થિત આપણને વીત્યું હોય તો આ જોઈને શીખે કંઈ. એવું તો ઘણું બધા પોઝિટિવ વીડિયો બધા મોટિવેશનના ને એવા હતા, પણ હું પણ મારા જે અંદરની જે વ્યથા અંદર જે કંઈ એ હું બહાર કાઢું, કેમ કે હું બી અત્યારે બહુ પસ્તાવું છું એટલા માટે. હરેક ચીજ વસ્તુમાં પસ્તાવું છું, એમ કે નથી પસ્તાતી, દરેક ચીજ વસ્તુ. મેરેજ ના કર્યા હોય તો કદાચ સારું હોત એવું લાગે, એટલે ટેન્શન આવે. એટલે હું કહું પહેલાં ભણી લેવાનું, ભણતા હોય ને તો ભણી જ લેવાનું, ભલે ને જે હોય પણ પહેલાં ભણાય ને તો સારું એમ. એટલે ચાલો, બધાને જય સ્વામિનારાયણ અને ભૂલ હોય તો માફ કરજો, બધાને દિલથી સોરી, પણ સપોર્ટ કરજો. મને સપોર્ટ કરશો એટલે બધાનો ભવ પાર, બધા સુખી સુખી.